હાઈવે પર ટેમ્પો અને ટ્રકને અકસ્માત નડતા મોટી નરોલી ગામ પાસે કેમિકલ પાઉડર ભરેલ આઈસર ટેમ્પા સાથે ટ્રક અથડાઈ હતી. ટેમ્પામાં રહેલ પાઉડર રોડ ઉપર પથરાઈ જતા સમગ્ર હાઈવે ખરાબ થયો હતો. સુરત જિલ્લામાં નેશનલ હાઈવે નંબર 48 પર મોટી નરોલી ગામ પાસે કેમિકલ પાઉડર ભરેલ આઈસર ટેમ્પો સાથે ટ્રક અથડાઈ હતી, જેને લઈને ટેમ્પોમાં રહેલ પાઉડર રોડ ઉપર પથરાઈ જતા સમગ્ર હાઈવે ખરાબ થયો હતો. કેમિકલ ભરેલો આઈસર ટેમ્પો અંકલેશ્વરથી વાપી જતો હોવાનું જાણવા મળ્યું હતું. સુરત જિલ્લામાં પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર દિન પ્રતિદિન અકસ્માતના બનાવો વધી રહ્યા છે. આજરોજ વધુ એક અકસ્માતની ઘટના સામે આવી હતી. માંગરોળ તાલુકાના મોટી નરોલી ગામ પાસે નેશનલ હાઈવે નંબર 48 પર એક કેમિકલ ભરેલો આઈસર ટેમ્પો પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન પાછળથી આવેલ ટ્રકે આઈસર ટેમ્પોને પાછળથી ટક્કર મારી હતી. અકસ્માતમાં આઈસર ટેમ્પોમાં રહેલ કેમિકલ પાઉડર રોડ ઉપર ઢોળાઈ ગયો હતો અને ડિવાઈડર, ઝાડ તેમજ હાઈવે ઉપર આખો હાઈવે પાઉડરથી ખરાબ થઈ ગયો હતો. અકસ્માતને પગલે હાઈવે પર હળવો ટ્રાફિક જામ પણ થયો હતો. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા ન હતા, જેને લઈ સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. કેમિકલ પાઉડર ભરેલ આઈસર ટેમ્પો અંકલેશ્વરથી વાપી જતો હોવાનું જાણવા મળ્યું હતું.